જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સાંઈ બાબા. મિત્રો, આજે હું આવી ગઈ છું શિરડી સાંઈ બાબાના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, મારી સાથે દર્શન કરવા. જય સાંઈરામ. તમને અહીંયા માર્કેટમાંથી દરેક જાતની વસ્તુઓ મળી રહે છે. ભગવાનને ધરાવવા માટે પ્રસાદી પણ તમને અહીંયાથી મળી રહે છે. જય સાંઈ બાબા. આપણે મંદિરમાં દર્શન કરી આવ્યા છીએ, પણ અહીંયા ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે આપણે અંદરના ફોટો લીધા નથી, તમને બતાવી રહી નથી, બહારથી જ ફોટો તમને બતાવી રહી છું. તમે દર્શન કરી રહ્યા છો શિરડી સાંઈબાબાના લાઈવ દર્શન. જય સાંઈ બાબા. અહીંયા સરસ મજાની ભોજનશાળા પણ છે, ત્યાં જમવાનું સરસ મળે છે. ફ્રીમાં પણ છે અને પૈસા આપીને જમવું હોય તો પણ મળે છે અહીંયા જમવાનું સરસ મજાનું. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય સાંઈ બાબા.